તમારું નામ શું છે?
સુરેજા બિપિનભાઈ.
ઓકે, તમને શું તકલીફ હતી બિપિનભાઈ?
એક વર્ષથી આ રાઈટ પગમાં દુખાવો હતો.
રાઈટ ગોઠણમાં તકલીફ.
પાછું બતાવ્યું તો પછી સાહેબે ઓપરેશન કરવાની કહ્યું.
હમ હમ અચ્છા, ઓકે. અને તમારો કેવો એક્સપિરિયન્સ રહ્યો ઓપરેશન પછી?
મને તો બહુ સારું લાગ્યું છે.
બહુ સારું લાગ્યું. તમારા ફેમિલીમાં કેવો એક્સપિરિયન્સ રહ્યો, લાઈક ઓપરેશન થયું તો?
ઘણો સારો એક્સપિરિયન્સ રહ્યો. એમના વેટના લીધે ક્વેશ્ચન્સ હતા કે એમ વાર લાગશે એમને સારું થતા નોર્મલ પર્સન કરતાં, પણ એના કરતાં બી વધારે જલ્દી સારું થઈ ગયું એમ. અને ઘણો સારો એક્સપિરિયન્સ રહ્યો.
અચ્છા.
એક વર્ષ રાહ જોઈ, પણ એમ થયું કે ઘણું સારું રિઝલ્ટ મળ્યું, અનએક્સપેક્ટેડ રિઝલ્ટ મળ્યું અમને લોકોને.
હમ.
ડૉક્ટરનો એક્સપિરિયન્સ ઘણો સારો હતો. બિરેન શાહ સરનું અમને લોકોને તો રેફરન્સ મળ્યું હતું, બટ અમે લોકો ઘણા લોકોને રિફર કરીએ છીએ કે કારણ કે એમનો સ્ટાફ છે, એમનો નેચર છે, ઘણો સારો હતો. અમે બિરેન શાહ સરને ઓળખતા હતા એટલા માટે આવ્યા, બટ જે અનનોન બી આવી શકે અહીંયા અને એમને સારું એમનું સેટિસ્ફેક્શન મળે, કારણ કે અમને ઘણું સેટિસ્ફેક્શન મળ્યું. આટલું અમને એક્સપેક્ટેડ નહોતું, કારણ કે એમનો વેટ હતો, પણ એમને ઘણું સારું રિઝલ્ટ આપ્યું જે અમને નહોતું એક્સપેક્ટેડ. Thank you.